Surat મહાનગરપાલિકાના વરાછા ઝોને રાજકોટ જેવી ઘટના ટાળવા કાર્યવાહી કરી. મનપાની પરવાનગી વગર રાતોરાત ઊભા કરાયેલા શેડ પર પગલાં લેવાયા. સુરતના મોટા વરાછા વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોને લાલ આંખ કરી છે. અહીં ખુલ્લા પ્લોટોમાં મનપા તંત્રની જાણ બહાર પતરાના ગેરકાયદે શેડ ઊભા કરીને રાતોરાત પંદરથી વધુ દુકાનો શરૂ કરી દેવામાં આવી હતી. આ દુકાનો માટે મનપામાં ટેમ્પરરી સ્ટ્રક્ચરની પરવાનગી માટે અરજી કરવામાં આવી હતી, પરંતુ મનપા દ્વારા કોઈ પરવાનગી આપવામાં આવી ન હતી. ગેરકાયદે દુકાનો પતરાના શેડમાં ચાલતી હોવાની ફરિયાદ મળતા જ તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. રાજકોટ જેવી આગ દુર્ઘટના સુરતમાં ન સર્જાય તે માટે તંત્ર દ્વારા કામગીરીને ગંભીરતાથી લેવામાં આવી હતી, જેના ભાગરૂપે આજરોજ વરાછા ઝોન દ્વારા તમામ દુકાનોને સીલ મારી દેવામાં આવી છે. આ કાર્યવાહી દર્શાવે છે કે સુરક્ષા અને નિયમોના પાલન પ્રત્યે તંત્ર પ્રતિબદ્ધ છે.